નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, અત્યારે આપણા ગુજરાત રાજ્યની અંદર ખેડૂત આઈડી બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. ત્યારે મિત્રો, ખેડૂત મિત્રો જે છે એ ખેડૂત આઈડી બનાવવા માટે બહુ હડબડાટી, બહુ દોડાદોડી કરી રહ્યા છે. અને આ દોડાદોડી અને હડબડાટી ખેડૂત મિત્રો એટલા માટે કરી રહ્યા છે કે સરકારશ્રી દ્વારા ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી મિત્રો છે એમને સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતો લાભ મેળવે છે એવા ખેડૂત મિત્રો 25 નવેમ્બર પહેલાં પહેલાં એમની ખેડૂત આઈડી બનાવી લેવાની રહેશે. અને જો 25 નવેમ્બર પહેલાં ખેડૂત આઈડી ન બનાવે તો આ જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોને આગામી જે 2019મો હપ્તો આવવાનો છે એ ખેડૂત મિત્રોને નહીં મળે. એટલા માટે મિત્રો, ખેડૂત મિત્રો બહુ દોડાદોડી કરી રહ્યા છે કે અમારી જે ખેડૂત આઈડી છે એ 25 નવેમ્બર આવે એના પહેલાં પહેલાં બનાવી લઈએ અને જેથી કરીને 19મો હપ્તો અમને મળી શકે. પણ મિત્રો, અત્યારે ખેડૂત આઈડી બનાવવા માટે જ્યારે ખેડૂત મિત્રો જે ગુજરાત સરકારની વેબસાઇટ છે એગ્રીસ્ટેક, એ વેબસાઇટ પર જાય ત્યારે ત્યાં એમને એક એરર જોવા મળે છે. તો મિત્રો, શું છે એ એરર, શા માટે એરર જોવા મળે છે અને એ એરર ક્યારે ત્યાંથી દૂર થશે, એવી તમામ માહિતી મિત્રો હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જે ખેડૂત મિત્રો પોતાની ખેડૂત આઈડી બનાવવા માટે પોતાનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને જ્યારે એગ્રીસ્ટેક વેબસાઇટ છે જે ગુજરાત સરકારની એને ઓપન કરે તો ત્યાં એક એરર જોવા મળે છે. તો શું એરર જોવા મળે છે એ હું તમને લાઈવ અહીંયા બતાવું છું. તો સૌપ્રથમ તો મેં મારું મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યું છે અને હવે અહીંયા હું સર્ચ કરું છું ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી લખેલું છે. તો હું એના પર ઓકે આપી અને એ વેબસાઇટને ઓપન કરું છું. તો અહીંયા સર્ચ કર્યું એટલે એ જે વેબસાઇટ છે ગુજરાત સરકારની ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ એ અહીંયા આપણને જોવા મળી રહી છે. તો હવે હું આના પર ઓકે આપીશ એટલે અહીંયા આપણને એક એરર જોવા મળશે. તો હું એના પર ઓકે આપું છું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક 502ની એરર જોવા આપણને મળી રહી છે, જેના કારણે ખેડૂત મિત્રો ખેડૂત નોંધણી કરી શકતા નથી. અહીંયા લખેલું છે 502 bad gateway તો મિત્રો, આ એરર દરેક ખેડૂતને અત્યારે જોવા મળી રહી છે. અત્યારે થઈ છે 21 નવેમ્બર અને આ એરર જોવા મળી રહી છે, એટલે ખેડૂત મિત્રો પોતાની ખેડૂત નોંધણી કરી શકતા નથી. તો મિત્રો, આ જે 502ની એરર છે એ શા માટે ખેડૂત મિત્રોને જોવા મળી રહી છે, એના માટે આપણે જે ગુજરાત સરકારનું વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલની અંદર ગાંધીનગરથી માહિતી મોકલવામાં આવી છે મેસેજ દ્વારા. તો એ મેસેજની અંદર આ 502ની જે એરર છે એના વિશે માહિતી આપવામાં આવી છે. તો હું તમને એ મેસેજ જે છે એ હું તમને વાંચી સંભળાવું અને બતાવું કે એ મેસેજની અંદર આ 502ની એરર વિશે શું લખવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા એ વોટ્સઅપ મેસેજ જે છે વોટ્સઅપ ચેનલનો એ મેં અહીંયા તમારી સામે ઓપન કર્યો છે અને હવે આ જે મેસેજ છે એ મેસેજની અંદર 502ની જે એરર આવે છે એના વિશે માહિતી આપવામાં આવી છે. તો અહીંયા લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રીના અમલીકરણ અંગે ખેડૂતોનો અભૂતપૂર્વક પ્રતિસાદ મળેલ છે, જેને વધુ સુવ્યવસ્થિત કરવા માટે નોંધણી પોર્ટલ હાલમાં અપડેટ કરવામાં આવી રહ્યું છે. ડેટાબેઝની યોગ્ય જાળવણી સુનિશ્ચિત કરવા માટે પોર્ટલ અપડેટમાં વધારાનો સમય જરૂરી છે, જેથી ગુજરાત ખેડૂત રજિસ્ટ્રી પોર્ટલ આજે 21/11/2024 સાંજે 7 વાગ્યા સુધી બંધ રહેશે. તો મિત્રો, આ જે પોર્ટલ છે એ પોર્ટલને ડેટાબેઝની યોગ્ય જાળવણી સુનિશ્ચિત કરવા માટે મિત્રો આ પોર્ટલ છે એને અપગ્રેડ કરવામાં આવ્યું છે. એટલે કે આ જે પોર્ટલ છે એ મેન્ટેનન્સ હેઠળ છે અને આ જે પોર્ટલ છે એ તારીખ 21/11/2024થી સાંજે 7 વાગ્યા સુધી બંધ રહેશે. એટલે મિત્રો, આ એરર છે એ એરર આપણને સાંજે 7 વાગ્યા સુધી એ જોવા મળશે અને 7 વાગ્યા પછી આ એરર ત્યાંથી હટી જશે, ત્યાંથી દૂર થઈ જશે. અને વધુ જણાવવામાં આવ્યું છે કે પોર્ટલ પાછું ઓનલાઈન અને કાર્યરત થતાં જ અત્રેથી ગ્રુપ મારફત તથા સોશિયલ મીડિયા થકી જાણ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં એ જણાવવામાં આવ્યું છે કે જ્યારે આ પોર્ટલ પાછું ઓનલાઈન કાર્યરત થશે ત્યારે ત્યાંથી અત્રેની કચેરીથી ગાંધીનગરથી ગ્રુપ મારફત સોશિયલ મીડિયા થકી દરેક ખેડૂતને જાણ કરવામાં આવશે. અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોને હાલ પર્યત નોંધણી માટે ઉતાવળ ન કરવા જણાવવા વિનંતી છે. તો દરેક ખેડૂતને સાથે સાથે વિનંતી પણ કરવામાં આવી છે કે ખેડૂત મિત્રો કોઈ ઉતાવળ ના કરશો અને આ જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી તમારી બની જશે. રાબેતા મુજબ સાંજે 7 વાગ્યા પછી ચાલુ થઈ જશે, એટલે કોઈએ દોડાદોડી કરવી નહીં અને ઉતાવળ કરવી નહીં. તો મિત્રો, આ જે 502ની એરર છે એ એરર એટલા માટે જ આવતી હતી કે જે આ ડેટાબેઝની યોગ્ય જાળવણી થાય એના માટે મિત્રો આ પોર્ટલને અપગ્રેડ કરવામાં આવ્યું છે, જેના કારણે 502ની એરર જોવા મળી રહી છે. પણ આ એરર છે એ અત્યારે સાંજે 7 વાગ્યા સુધી જ રહેશે, 7 વાગ્યા પછી ત્યાંથી હટી જશે. ત્યારે મિત્રો, દરેક ખેડૂત પોતાની ખેડૂત આઈડી, ખેડૂત નોંધણી જે છે એ પોતે આ વેબસાઇટ પર જઈને કરી શકશે. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી જે મેં તમને આપી એ માહિતી તમારે માટે બહુ ઉપયોગી નીવડી હશે અને માહિતી બહુ આપને પસંદ આવી હશે. તો મિત્રો, જો આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો અને ખેડૂત આઈડી વિશે વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.